જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. આજે આપણે વાત કરશું આપણા સનાતન ધર્મના રીતિ રિવાજની અને હોળી દહનની, કે હોળી દહન ક્યારે કરવામાં આવ્યું હતું અને કેમ કરવામાં આવ્યું હતું એની. એમ કહેવાય છે કે હરણાકશિપુ નામનો એક રાક્ષસ અને એની બેન રાક્ષસણી હોળી, હોળીને આપણે માતાજી તરીકે પૂજીએ છીએ, પણ હોળી શેના માટે કરવામાં આવી હતી એની તમને હું આજે વાત કરીશ, તો જરૂરથી મિત્રો સાંભળતા રહેજો. એમ કહેવાય છે કે હોળીએ એવું નક્કી કર્યું હતું કે પ્રહલાદને હું બાળી નાખીશ, અને પ્રહલાદ હિરણ્યકશિપુનો દીકરો અને શ્રી કૃષ્ણ ભગવાનને ભજવાવાળો, ભગવાનની ભક્તિ કરતો હતો. હિરણ્યકશિપુને પસંદ નહોતું, જેમ મનસુખ રાઠોડને નથી એમ. તો એને બાળવા માટે હોળીએ પ્લાન બનાવ્યું હતું. અને હોળી એક પૂનમના દિવસે, ફાગણ સુદ પૂનમના દિવસે એમ કહેવાય છે કે અગ્નિમાં નાતી હતી અને અગ્નિમાં નાહ્યા પછી એના માથે અમર પછેડો હતો એ ઓઢતી હતી, પણ કૃષ્ણ ભગવાને અમર પછેડો હતો એ હોળી માથેથી ઉડાડી અને પ્રહલાદ માથે ઓઢાડી દેવામાં આવ્યો હતો. અને હોળીને બાળવા માટે અને પ્રહલાદને ઉગારવા માટે શ્રી કૃષ્ણ ભગવાન પૂનમની રાત્રે હોળીના પ્રાગટ્યની અંદર આવ્યા હતા. અહીંયાથી હોળી કરવામાં આવી છે. અને મિત્રો આગળ સાંભળતા રહેજો એટલે તમને આખી ખબર પડશે કે હોળી કેમ બને છે. હરણાકશિપુએ ઘણા પ્લાન બનાવ્યા હતા. એમ કહેવાય છે કે પ્રહલાદને ડુંગર ઉપરથી રેડવવામાં આવ્યો, પ્રહલાદને થંભ દખાવીને બાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પ્રહલાદને હાથીની પગે વચ્ચે નાખવામાં આવ્યો, પણ પ્રહલાદને કાંઈ થતું નહોતું. ત્યારે છેલ્લા હોળિકાએ એમ કીધું હતું કે અગ્નિની અંદર હું નાવશું ને હું બાળીને ભસ્મ કરી નાખીશ. ત્યારે અખિલ બ્રહ્માંડના માલિકને આવવું પડ્યું હતું. અને એના પછી પ્રહલાદના માટે થઈને ભગવાન કૃષ્ણએ પોતે નરસિંહ રૂપ ધરી અને હિરણ્યકશિપુને મારવા માટે એમ આવ્યા હતા. અને ઘણા પ્રકારના યુદ્ધ થયા હતા, પણ એને વરદાન એવું હતું કે લોઢે નહીં, લાકડે નહીં, ઘરે નહીં, રાત દીએ નહીં, રાતે નહીં, ઘરે નહીં, બારે નહીં, આવા બધા વરદાન હતા. અને નરે નહીં, સિંહે નહીં, એટલે ભગવાને આવું બધું રૂપ ધર્યું હતું. નરમાં નહીં, સિંહમાં નહીં, લોઢામાં નહીં, લાકડામાં નહીં, એવો નોરથી મારવામાં આવ્યો હતો. ઘરે નહીં, બારે નહીં, એવો દરવાજા કણે મારવામાં આવ્યો હતો. દીએ નહીં, રાત્રે નહીં, એટલે દિયાથમાને ટાઈમે મારવામાં આવ્યો હતો. આવી રીતનું ભગવાનને રૂપ લેવું પડ્યું હતું. અહીંયાથી નરસિંહ ભગવાનનો અવતાર થયો હતો. અને મિત્રો આગળ સાંભળતા રહેજો હજી. અને પછી મિત્રો એમ કહેવાય છે કે પ્લાન સક્સેસ તો ના ગયું, પણ આ હોળીનો પર્વ તો એમ કહેવાય છે કે પ્રહલાદ માટે થઈ અને હોળિકા દહન કરવામાં આવ્યું. પણ પછી ધૂળેટી કેવી રીતે કરવામાં આવી અને હોળીની અંદર શું બન્યું હતું, એમ કહેવાય છે કે રાક્ષસ લોકોએ ઉપરથી ફૂલડા વરસાવ્યા હતા, દેવલોકોએ ફૂલડા વરસાવ્યા હતા. દેવલોકોના ફૂલડા હતા એ આજે જોવા મળે છે, અને રાક્ષસ લોકોના ફૂલડા એમ કહેવાય છે કે બળીને ખાખ થઈ ગયા હતા. અને એ ફૂલડા તમને કદાચ કોઈને ખબર ન હોય તો આજે જે ફૂલિયા અને મમરા જે હોળી થઈ હોય એ જગ્યાએ જઈને જોઈ લેજો, એટલે તમને ફૂલિયા અને મમરા હવારના જોવા મળશે ઉડેલા. કારણ કે આ ફૂલડાનો વરસાદ વરસાયો હતો, પ્રહલાદ બચી ગયો છે એના માટે રાક્ષસ લોકોના ફૂલડા બળીને ભસ્મ થઈ ગયા હતા. અને આજે માનવ લોકોના અને દેવલોકોના ફૂલડા આજે પણ જોવા મળે છે, કારણ કે પ્રહલાદ માટે થઈને શ્રી કૃષ્ણ ભગવાને પૂનમની રાત્રે આવી અને અમર પછેડો પ્રહલાદને ઓઢાડ્યો હતો. અને મિત્રો આગળ સાંભળતા રહેજો. અને પછી એવું બન્યું કે પ્રહલાદને ભસ્મ થઈ ગયો છે એવું હિરણ્યકશિપુને લાગ્યું ને હિરણ્યકશિપુએ રાક્ષસ બુદ્ધિથી પોતાના જે રાક્ષસ લોકો હતા એને એમ કીધું કે સવારના પોરમાં ધૂળ ઉડાડો, એટલે ધૂળ ઉડે એમાં આપણી બેન હોલિકા નીકળી આવે અને પ્રહલાદ ભસ્મ થઈ ગયો છે, કોઈને ખબર ના પડે. એટલે અહીંયાથી ધૂળેટીનો પર્વ કરવામાં આવ્યો, ધૂળ ઉડાડવામાં આવી. એટલે સવારથી બપોરના બાર વાગ્યા સુધી ધૂળેટી પર્વ મનાવવામાં આવે. એના પછી આજે સરકારમાં પણ માન્ય બપોર પછી નથી. એટલે ધૂળેટી અને હોળી આ હિન્દુનો તહેવાર છે અને આદિ અનાદિથી હાલ્યો આવતો તહેવાર છે. આવી રીતે આપણા તહેવારો ઉજવાય છે. અને હજી પણ તમારે જાણવું હોય તો આગળના બે શબ્દ જરૂરથી સાંભળો. તમારા નાના બાળકને તમે સવારના પોરમાં કે સાંજના ટાઈમે એમ કહેજો કે આ તગારું લઈને જા અને છાણેનું ભરીએ તો આપણે બરતું કરીને રોટલા બનાવવા થાય. પણ તમારું બાળક તગારું લઈને છાણું એક બે છાણા લેવા નહીં જાય, પણ હોળી આવે ત્યારે સાહેબ ગામમાં કોઈને ખબર નથી હોતી નાના નાના બાળકો હોળીનો ઢગલો કેવી રીતે કરી લેશે ને કેવી રીતે તૈયાર કરે છે ને, એના ઉપરથી ખબર પડે છે કે આપણો હિન્દુનો તહેવાર સાચો છે, હિન્દુની શક્તિ સાચી છે અને હિન્દુનું ધર્મ સાચું છે. એટલે હિન્દુના નાના નાના બાળકો મળી અને ગામડાઓમાં મોટી હોળી તૈયાર કરવામાં આવે છે. આપણા બાળકને એક હુંડલો ભરવા મૂકતા ના જતું હોય અને આખી હોળી કરી લે ત્યાં સુધી ઘરે ના આવતું હોય તો આપણા તહેવારમાં કેટલી તાકાત હશે કે હાંજ પડે ત્યાં હોળી પ્રગટાવવાની થાય એના પહેલાં હોળી નાના નાના બાળકો તૈયાર કરી નાખે છે. તો આ હતો હિન્દુનો તહેવાર, આ હતો હિન્દુનો તહેવાર. અને હિન્દુના તહેવાર મૂલવતા, હિન્દુના તહેવાર કહેતા જરૂર તમને સાંભળતા મજા આવી હોય તો નવા નવા વિડીયોમાં આવતા રહેજો. જરૂરથી આપણે તમારી સામે આવશું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.